બહુ બુદ્ધિ આવી ગયા પછી એમનો કે ભગવાન નથી એમ એક બહુ મોટા મોટો પ્રોફેસર માણસો એવડો મોટો નાસા સાથે સંકળાયેલો ઈસરો આરે સંકળાયેલો આકાશ યાત્રા આરે જોડાયેલો અણુમાં પરમાણુમાં રાસાયણિકમાં એટલું નહીં સાહેબ સબમરી સુધી દરિયા સુધી ઓલ ઇન વન એવડો મોટો પ્રોફેસર અને પછી જ્યારે જ્યારે બોલવાનું આવે ત્યારે ભાષણમાં મળે જીકવા માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે આજનો માણસ ઇન્ટરનેટ સાથે જોડાનો છે દરિયામાં પણ સબરી લઈને જઈ શકે ભગવાન જેવું કઈ છે નહીં કામ ખોડા ભગવાન પાછળ ટાઈમ બગાડો છો સાત સાત દિવસની દિવસની કથાઓ ભગવાન જેવું છે માણસ કે ભગવાન કે મારો દીકરો આને બુદ્ધિ આપી જગતનું કલ્યાણ કરવા હાટું અને મારે બીડો બાવડા છોડાવો અને કમાઈને ઉડાડી નાખવા દે ભગવાન એની મેમરી ઉડા નાખ્યો ભગવાને જેવી મેમરી ભાઈ ઉડી ગઈ ને રોકેટ બનાવતો નહીં તરો યાન બનાવતો યાન છટકી ગયું અને ઊભે રોડે છેડીઓ જી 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 અબમાં આજા જા ઝુમ ચિજીક બોમ બોપ ગુંદુ ભગવાન કે કઈ લે કર ભાષણ કરી લે દીકરેશ હું તારી પવિત્ર બુદ્ધિ આપું છું સુગામ મને તારામાં કાઈ દેખાણો કે તું મારા જગતનું કાઈક સારું કરીશ સાહેબ હું વાર બોલ્યો ને આજે કહું હજી મારા જોખ કેવાનું છે આગળ ગોટો વાળી દો પણ વચ્ચે યાદ આવ્યું કહું કે હું બિલકુલ તમને કોઈ ઉદ્યોગપતિઓ જેટલા છો એને હું રૂડું નથી લગાડતો પણ તમારી અંદર તમામની અંદર મને ભગવાનના જે હજાર નામ છે ને એમાં એક નામ છે વિશ્વભર વિશ્વનું ભરણ પોષણ કરવું તો ભગવાન પોતે ન ભરણ પોષણ કરવા આવે આપ જેવાને મોકલી દે જેથી કરીને હજારો પરિવારનું ભરણ પોષણ આપણી હારોહેર થાય એના માટે તમે ખાવ ખાલી ડાયમંડ ઉદ્યોગ જ ન હોય આપણા ગુજરાતના તમે દસ જણા સવજી કાકા ગોવિંદ કાકા આપણા જે કિરણ ઘનશ્યામભાઈ જેટલા તમે દસ જણા તમે ખાલી ખાલી દસ જણા તમારો ખાલી ડાયમંડનો ધંધો તમે બેન કરી ગયો સાહેબ તો કેટલો પરિવારને નુકસાન થાય એક બિલ્ડર બસો ફ્લેટનો એપાર્ટમેન્ટ બનાવે તો ખાણીમાં પાણા કાઢવા વાળાથી લઈને સિમેન્ટ કંપનીમાં કામ કરવાવાળા સુધીના માણસો કરજો કેટલા બિનરોજગાર થાય આ ભરણ પોષણ ની તો બીજું શું આ જોડાવાની વાત છે સાહેબ આ વાત આપણી આપણી પાસે એવી યોજના નથી કોઈ કે એવા કોઈ આપણી પાસે વ્યવસ્થા નથી કે અભણને અથવા તો પાંચ ધોરણ ચોપડી પાસને લાખ રૂપિયા પગાર આપી શકીએ એ તમે ડાયમંડ આપી શકો તમે ભરણ પોષણ કરી શકો એટલે મને ગમે બીજું કાંઈ નહીં વિષંભર વાતો કરે છે તમારે આ રીતે ઈશ્વર આવી રીતે મોકલી દે અમને હાટું જ મોકલ્યા જાઓ આ બધાને તમે આનંદ કરાવો અમને આનંદ કરવા મોકલ્યા હોનો ધંધો કરવાનો અમુકને ફોર્મ ભરવા મોકલ્યા એક જણો તો અપક્ષમાં ઉભો રહ્યો અપક્ષમાં હો ચૂંટણીમાં લા ભાઈ તને ટિકિટ નથી મળી તો શું કામ લેવું પાછો તોતડો નગર કમસે કમ ભાષણ વાળા ભાષણ બાજુ તો આવડવી જ કે નહીં ભલે ઉભો રે અને ઉભો રહ્યો સાહેબ પ્રચાર માં નીકળી ગયો મિત્રો મારા જેવું જે ત્યાં તામ હોય તે જો જે પ્લચ ને હોય તે જો એક જણો ઊભો થઈને કેતા બાપા ના દાઢી ના બે રૂપિયા બાકી છે ભાઈ તાકી એ નો વાત છે અચાલે નહીં બીજી કઈ ગામની ની વ્યવસ્થા એ કયો એક જણા ઊભો થઈને કીધું કે અમારા ગામમાં શમશાન નથી બાત આઝાદી ના હચો તેલ હચો તેલ વલો હજી તમારા ગામમાં ચમચાન નથી બન્યું એક વાર મને તમે જીતા લીજો તમારા ગામમાં ઘલે ઘેલે ચમચાન બનાવી દે લે તો ગામે મત નો દીધો ને માર્યો જેને જે ફાવે એ કરો ચૂંટણી આવી નથી ને નમું કહેતો જેને શું છે જેને તલાટી મંત્રી જેટલું જ્ઞાન ન હોય એને સરપંચમાં ફોર્મ ન ભરવું જેને ટીડીઓ જેટલું જ્ઞાન ન હોય એને કોઈ દી તાલુકા પંચાયતમાં એમ કહેવાય ફોર્મ ન ભરવું જેને આઈએસ જેટલું જ્ઞાન ન હોય એને વિધાનસભામાં ફોર્મ ન ભરવું માણાના પેટના થાવ હા આવો આવો જબરદસ્ત તમને માણસ મળ્યો છે નરેન્દ્રભાઈ મોદી ચાલી ચાલી વર્ષનો અનુભવ કરીને અમરેલીની બજારમાં એ માણસે સાયકલ હાકી લીધી છે સાંભળી લેજો કોઈ ગામ બાકી ન હોય ક્યા ક્યા વિસ્તારમાં હું હું ઘટે ચાલીસ વર્ષથી માણસે સાહેબ પ્રવાસ કર્યો છે ગુજરાતનો નહીં ભારતનો છેલ્લે તો કૈલાસ હોય ગયા હિમાચલમાં ન્યાલી પાછી પ્રેરણા થઈ કે સંન્યાસ તો ઠીક છે પણ મારી પાસે જે ઉર્જા છે એનું શું અને માણસ સંન્યાસમાંથી પાછા આવ્યા હું એના વખાણ નથી કરતો સાહેબ અમારે ભાજપ કોંગ્રેસ હોય જ નહીં એક ભાઈ મને કીધું મને કીધું તમે ભાજપના જ વખાણ કરો હું આ સરદાર વલ્લભભાઈ પટેલ ની વાત કરીએ એને કઈ પક્ષમાં લેશો તમે લ્યો પક્ષ હોય જ નહીં વ્યક્તિને લોદાર વલ્લભ મને કયો તમે સાહેબ બે જ રાજકીય ક્ષેત્રમાં બે જ વ્યક્તિ એવા નીકળ્યા છે જેને પ્રતિજ્ઞા લીધી હોય પ્રથમ પ્રતિજ્ઞા લીધી હોય દાદા ભીષ્મયે ભીષ્મયે પ્રતિજ્ઞા લીધી અને એ પછી આઝાદીમાં આઝાદી આવ્યા પછી તરત કોઈ પ્રતિજ્ઞા લીધી હોય તે સરદાર વલ્લભભાઈ પટેલે લીધી હતી સોમનાથની યાત્રા એ આવ્યા અને સોમનાથના મંદિરને ખંઠેર હાલતમાં જોયું અને ત્યારે આ જળની વાત આવે એટલે કે હું તરત હાથમાં જળ લીધું હતું એણે સાગરનું અરબી સાગરનું જળ હાથમાં લઈને એટલું કીધું તું કે હું પહેલું વહેલું જો કોઈ કાર્ય કરીશ ને તો ભગવાન સોમનાથનું મંદિર બનાવીશ મારો કહેવાનો સુરા છે બુદ્ધિનો સદુપયોગ થાય સપ્તાહનો સંપત્તિનો સદુપયોગ થાય જેને જે વિષય આપ્યો ઉપયોગ કરાય એટલે બોલો ઉપર પાછો આવું જે ભાષણ કરતો ભગવાને મેમરી ઉડાડી નાખી પછી તો ભાઈ ઉભી સડકે સડે રોડે જે જે ભોંપોપ કાગળીઓ લીધો નથી ને ખંભા નાખ્યો નથી જે ભેગું કરતી કોથળો ખંભે ભોંપોપ ભોંપ ભગવાનના ચૂગ હવે ગયો આ પણ ભગવાનના ચુક સાલો માણસ છે નાટકે કરતો હાઈ પરીક્ષા કરવા થવા દે એટલે ભગવાન માણસથી જ ધરતી ઉપર આવે નહીને હા હા મળ્યા હે ઊભો રહે ન્યાય ચીજી તમે બેસ જાઓ બેસ જાવ ચડી જાવ બજાય ભોંપ હો ભોં ભોપ ભગવાન કંઈ ગયું હવે બરાબર હે ભાઈ તારું નામ શું નથી ખબર તારું ગામ ક્યું નથી ખબર તારા પપ્પાનું નામ નથી ખબર તારા દીકરાનું નામ નથી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે મેમરી ઉડી જાય પણ વાયરસ રહી ગયો થોડો હવે મને એમ કહ્યું આ હાસ્યની વાત નથી આ જીવનની વાત છે મગજમાં હશે ને તો ભગવાને કાઢી શકશે હૃદયમાં હશે ને તો ભગવાનની પણ તાકાત નથી તમને ઉડાડી નહીં શકે એમ જેની સાથે રહ્યો એ હૃદયથી રહ્યો ભાવથી રહ્યો પ્રેમથી રહ્યો લાગણી થી રહ્યો મોક્ષ થી રહ્યો જેની ફરજ હોય ફરજ ન ચૂકે માણસ ફરજ એ ધર્મ કર્મચારી કરતા કર્મ યોગી ભણાવતા ભણાવતા કાકા હોય એવા હોય ગયા જાણે નાખવારાની ઘમઘમાટી બોલ્યો અને અમુક તો અમુક ના તો નાખવારા એવા બોલતા હોય જાણે આપણે એમ થાય કે આગળ રૂમ હો તો ઉપર જાય ખાવામાં ત્રણ ત્રણ ગેર બદલે નાખવારાનો ત્રણ ત્રણ ગેર ધન્યવાદ આપું મારી માવું અમુકને સહન કરતા હશે આપણે તો પરિવારમાં કોઈને નાખોરા બોલતા ખાટલા લઈને ફળિયામાં વ્યા જાય આપણી માવું ક્યાં જાય બસાર્યું જે લોકોને નાખોરા બોલતા હોય એમણે સૂતા પહેલાં આપણી દેશી અને ગીર ગાયના દૂધના ઘીના ટીપા નાખોરામાં નાકમાં ચાર ચાર ટીપા નાખીને સુઈ જવું જિંદગીમાં તમારું નાખોરું નહીં બોલે મને કેટલી ખબર પડે પણ હું કોઈને કહું નહીં હા હકીકત છે ગાયનું ઘી એવું છે પણ સાહેબ તો એવા હોઈ ગયા ને નાખવા એની ઘમઘમાટી બોલે છોકરા બેઠા હતા ને છોકરા એક આરે કોઈ ખોટું નહીં બોલવાનું બાળક આરે રમત નહીં કરવાની પતિ પત્ની બે બેઠેલા સારું ફિલ્મ આવ્યું એટલે એની પત્ની એના પતિએ કીધું કે હાલો ને આપણે ફિલ્મ જોવા જઈએ અરે ક્યાં છોકરા મોટા થઈ ગયા ઘરની ફિલ્મ જો છોકરા જોઈને ફિલ્મ જોવા ન જવાય એને અલગ મોકલવાની હા સાત્વિક ફિલ્મ સાથે જોવી બાકી નવી ફિલ્મ આવી જોયા વગેરેની ફિલ્મ હોય એમાં છોકરાને હારે લઈ જવા નહીં ક્યારે હું શીન આવે પછી છોકરાને આપણે હામ હામું જોઉં સાત્વિક કાર્યક્રમોમાં સાથે પણ ફિલ્મ પૂરી જોયા પહેલા પરિવાર સાથે ન જોવું જોવું કે ફિલ્મનો વિરોધી નથી સારી ફિલ્મો છે બધી અહીંયા જ આપણે જ્યારે ફિલ્મ દેખાડી હતી આપણા તળાવ બનાવતા હતા ત્યારે ઓલું કયો બાહુબલી એ સારું ફિલ્મ ને બધા એટલે ફિલ્મ જોવા હું કાંઈ શોલે ફિલ્મ કેટલાય જોયેલું છે શોલે બધા જોયું બસ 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 શોલેમાં કાકા મોટા મોટો ગોટાળો છે એ કોઈને ખબર નથી મારી સિવાય અને એક જયાબેન જયાબેનને ને ખબર કારણ કે એટલે આજી ફિલ્મમાં સાજુ બોલ્યા જ નથી જયાબેન લાચ કાઠીને આટા જ માર્યા કર્યા મોટા મોટો ગોટાળો એ શોલેમાં ઓલો ક્યો નગર ગામ ગામનું નામ રામગઢ હા રામગઢ હા એમાં ગબરસિંહ બોલે ને અરે રામગઢ હે બહુ અરે મેં અઢાર વાર જોયેલું છે હું વાત કરો હું કઈ ઓછી માયા થોડી સૌ રામગઢ હવે એ ગામમાં લાઈટ નહોતી બરોબર રોજ જયા બેન ઓલા ફાનસ બંધ કરવા દીવા ઓલવા નીકળે બરાબર લાઇટ નહોતી લાઇટ નહોતી તો ઓલો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર સડી ગયો એ ટાંકો ભરતા હેન થી મર જાઉંગા ફટ જાઉંગા મોચી એ ટાંકો ભરતા હેન થી બોલો હજી હું કઈ ખબર આ નામ ફિલ્મ જીવન પણ ફિલ્મ છે અમુક વાતની ખબર નહીં પડે પરિવારમાં ઘણા આવા ટાંકા છે શેનાથી ભરાણા ખબર નથી પડતી હું કંઈ ફિલ્મ ફિલ્મ સારી ફિલ્મ જ એટલે આપણા પતિ પત્ની ને કીધું હાલો ફિલ્મ છે કે છોકરાનું આગળ સમજાવી દો છોકરાને નથી લઈ જવા આગળ છોકરાઓને સમજાવી દો આપણે બે ને જવાનું એટલે બે છોકરાઓને કીધું બેટા જો રવિવાર છે અને અમે છે ને અહીંયાથી દુધાળા જાય છે સૌજી કાકાને બધા આવ્યા છે અને ને સતનારાયણ ભગવાનની કથા છે બેટા એટલે સતનારાયણ ભગવાનનો પ્રસાદ લઈ અને અમે વિશું આ અડધો કલાક જાતા અડધો કલાક આવતા બે કલાક ત્યાં ખોટી થશું એટલે ત્રણ સાડા ત્રણ કલાક જેવું થશે છોકરાઓ એટલે જો બેટા ક્યાંય આમ જો તોફાન ન કરતા ઘરે બેસજો ઓકે પપ્પા જાઓ દુધાળા સૌજી કાકાનું ન ઓલા નીકળી ગયા બરોબર પછી બે ભાઈ બેઠા થાય મોટા હા બાપુજી તો દુધાળા ગયા સતનારાયણ ભગવાનની કથામાં હા તો હાલ ઘેરે બે હોય ને કથા હાલની ફિલ્મ જોઈ આવી ઇન્ટરવેલ પીડ્યું ને તો એના બાપ હામામાં જ બાકડે બેઠેલા ઝપ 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 લાઇટું થઈ તો હામા બેઠા એટલે ટપુરી આવું તમે તક અમે સતનારાયણ નો શીરો ખાવા આવ્યા બાપા છોકરા આગળ ખોટું ન બોલે છોકરા એટલે સાહેબ સુઈ ગયા અને છોકરા બેઠા બેઠા કહેતા હતા કે આપણા સાહેબ સુઈ ગયા ત્યાં એક છોકરા હું કે ભજન હું ચા ભનવું મચ્યું અરે કે હોય હુવાનો પગાર જાય છે ચગાજો ઝગાડવાનું કીધું તો અમુક છોકરા તો વાટે જ બેઠા હોય કાગલ ની ભૂંગળી વાળીઓ સાહેબે ની ભૂંગળી કરી પડતી હોય ને એ જા છોકરાએ કાનમાં તો સાહેબે જે ઝટકો માર્યો અને સાહેબે હુસ્યા સીધો છોકરાનો હાથ જ હાથમાં આવ્યો હા ને આમ હાથમાં લીધો છોકરા મજાક કરો મજા કંઈ ગયા તા તમે હે તમે જગાવ્યા છે સાહેબ ને દીકરે પકડ્યો મને તો સાહેબ કે બેટા હું સુઈ નહોતો ગયો સૂઈ ગયા તા ગગજાથી બોલતી ના ખોલા પાછો કે સુઈ નહોતો ગયો ના બેટા હું યોગા કરતો છું યોગા યોગા કાંઈ નહોતા કરતા યોગા તો મારા દાદા કરે હમણાં એક ભાઈ ને ખરા અમે વડીલ કોઈક ગુજરી ગયા તો અમે ખરેખર ગયા ખરેખરે ગયા ને કાકા તો હું મેં પૂછ્યું મેં કીધું કેમ કરતા કાકા ગુજરી ગયા ભાઈ વડીલ કેમ ગુજરી ગયા કે યોગા કરતા કરતા હે યોગાથી તો માણસ નિરોગી થાય કારણ કે અમારા અમારા વડીલ છે એ યોગા કરતાં કરતાં ગુજરાત કઈ રીતે એ કે અમારે જો રામદેવ બાબા સવારમાં ટીવીમાં આવે એટલે અમારા દાદાએ કે બે જાય હામા અને એટલે રામદેવ મહારાજે કીધું કે પદ્માસન લગાવો એટલે અમારા દાદાએ જેમ હરિયા વાળે એમ પગ વાળી એમ પદ્માસન લગાવી દીધું અને પછી રામદેવ બાબાએ કીધું કે ઊંડો શ્વાસ લ્યો એટલે અમારા દાદાએ ઊંડો શ્વાસ લીધો લાઈટ વહી ગઈ લાઈટ આવી તા દાદા વહી ગયા શ્વાસ પછી મૂક્યો જ નહીં એને કે બાબા કે પછી મૂકવાનો હોય એટલે શિક્ષ સાહેબે કીધું કે નહીં બેટા હું યોગા કરતો તો કાંઈ નહીં યોગમાં કંઈ ગઘલા ચીજ ન બોલે સુઈ જતા ના ખોલ્યા બોલતા જાત પાછા કે નહીં નહીં બેટા એને સમાધિ કહેવાય બેટા યોગ સમાધિ આત્માનો હોય આત્મા તો વયોગ્ય હોય પછી શરીર નાખવાના બોલાવતો હોય બેટા શરીર નાખવા લે બોલાવે તો આત્મા ન હોય એમ આત્મા વગેરનું છે નાખો એ બોલાવે પછી તો શરીરને જે કરવું હોય તે બેટા આત્મા આત્મા ક્યાં ગયો હતો સરગમાં ગયો હતો બેટા હું સરગમાં ત્યાં હું બાપાને તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા નવો અભ્યાસક્રમ નું છોકરા રાજી થઈ ગયા હે સાહેબ જો અભ્યાસક્રમ લેવા ગયા હતા પણ એક છોકરાને મગજમાં બેસી ગયો એક છોકરાને સાબાજ ગુરુજી સાબાજ પંદર દિવસ પછી છોકરો હોઈ ગયો પંદર દિવસ પછી છોકરો હોઈ ગયો હ ને સાહેબે ઠપાટ મારી કે ભણવાવો એ ચાબ થપાત નહીં મારવાની હો હું યોગા કરતો તો સમાધિ ગુરુને ચીલે નો આલી તો તો ચીચે નો કેવા ઈ ધ્યાન સમાધિ કે મારા દીકરા મને પકડી વાળ્યો તું ક્યાં ક્યો તો હું ચરક માં યા હું સાહેબ ને એમ કે પૂછી લો આગળ ચરક માં હું હતો એટલે એવા ગયો ને ચાબ બધું કેવો મને હવે ખબર પડી તમે હું કામ ચરક માં જાતા ચાહી